ભેંસાણ તાલુકાનું ડમરાળા ગામ, પણ આ ગામમાં ખેડૂતો મગફળી લઈ રહ્યા છે, પણ આ સ્થિતિની વચ્ચે અચાનક જ એક ચહેરો આવી જાય છે. એમનું નામ છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા. જી હા, આ જે મજૂરી કરી રહ્યા છે એ છે ધારાસભ્ય, નવનિયુક્ત ધારાસભ્ય, વિસાવદરના ધારાસભ્ય, ચર્ચાસ્પદ ચહેરો ગોપાલ ઇટાલિયા. અચાનક જ એમને શું થયું કે જેઓ ખેતરમાં પહોંચે છે અને ખેડૂતો વચ્ચે પહોંચે છે અને જે માંડવી મતલબ કે મગફળી જે છે એના પૂડા જે બાંધવામાં આવી રહ્યા છે એમને પ્રતિકાત્મક રીતે શ્રમ દાન કરી રહ્યા છે. કોઈ ધારાસભ્યને તમે સીન સપાટા મારતા જોયા હશે, પણ આ તો ગોપાલ ઇટાલિયા છે. ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે કે મેં થોડુંક શ્રમ કર્યું છે. આ રીતે લોકોએ શ્રમ કરવું જોઈએ અને આ ગોપાલ ઇટાલિયા જે છે એ ખેડૂતને મદદ કરી રહ્યા છે એ હકીકત છે. બાકી તમે ઘણા બધા ધારાસભ્યને જોયા હશે કઈ રીતે કામ કરે છે, બાકી એ વીવીઆઈપી ટ્રીટમેન્ટમાં માનતા હોય છે, પણ ગોપાલ ઇટાલિયા જ્યારથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી રોજ બરોજ તેમની ચર્ચા છે. એ ખેડૂતોનો અવાજ ઉઠાવી રહ્યા છે, એ જનતાનો અવાજ ઉઠાવી રહ્યા છે, એ હકીકત છે. પણ આ વિડીયો ઘણું બધું કહી રહ્યું છે એ પણ એટલું જ હકીકત છે. આપનું શું કહેવું છે દોસ્તો? આપ કહી શકો છો કે આ શું ચર્ચામાં રહેવાનો મુદ્દો છે, એ સીન સપાટા મારે છે કે પછી ખરેખર ગોપાલ ઇટાલિયાના દિલમાં ખેડૂતો પ્રત્યે માન છે? આપનું શું કહેવું છે? આપ કોમેન્ટ કરીને પણ કહી શકો છો.
હા, ધૂળ છે ને એટલે વજન છે. હા, વરસાદની આગાહી છે ને પછી.